સુરતમાં ભગવાન ભોલેનાથનો શ્રાવણ મહિનો સુરતની હજીરા પોલીસને ફળ્યો. આરોપીઓને પકડવા માટે કાવડ યાત્રી બનીને પહોંચી ગયા હતા ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ. વાસ્તવમાં એલએન્ડટી કંપનીના યાર્ડમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ સત્યાસી કરોડની ચોરી થઈ હતી, જે મામલે ત્રણ આરોપીઓ પહેલા પકડાઈ ચૂક્યા છે, પણ મુખ્ય આરોપી હજુ સુધી પકડથી દૂર હતો, જેને પકડવા માટે હજીરા પોલીસને સફળતા મળી છે. જવાનો કાવડ યાત્રી બનીને પહોંચી ગયા હતા આરોપીઓને શોધવા માટે. પાંચ દિવસ સુધી તેઓ કાવડ યાત્રી બનીને અહીં જ રોકાયા હતા અને જ્યાં આરોપીઓ રહેતા હતા ત્યાં તેમની બેઠક હતી, તે ગામોમાં તેમણે પણ કોઈને શંકા ન જાય તે રીતે રોકાણ કર્યું હતું. બંને આરોપીઓમાંથી એક છે મોહમ્મદ રિયાઝ અને બીજો છે વિવેક શર્મા. બંનેને ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાંથી પકડી પાડવામાં હજીરા પોલીસને સફળતા મળી છે.
ગત તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ હજીરા પોલીસ સ્ટેશન ખાતે એક ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં એલએન્ડટી કંપનીમાંથી સ્ટેનલેસ સ્ટીલના પાઇપ ચોરી થયા હતા. કુલ્લે રકમ પાંચ કરોડ સત્યાસી લાખ વીસ હજાર જેની કિંમત હતી. આ ગુનામાં હજીરા પોલીસ સ્ટેશનના પોલીસની અમે બે ટીમો બનાવી નાસતા ફરતા ગુનેગારોને પકડવા માટે મોકલી હતી, જેમાં મોહમ્મદ રિયાઝ કે જે માલ ખરીદનાર છે તે જેને જિલ્લા હરદોઈ, ઉત્તર પ્રદેશ ખાતેથી હજીરા પોલીસની ટીમે કાવડિયાઓનો સ્વાંગ ધરીને તેના ગામે જઈને તેને પકડી પાડેલ છે. તેમજ વિવેક શર્મા કે જે આ કેસનો મુખ્ય આરોપી છે તેને ઉત્તરાખંડ ખાતેથી પકડી પાડવામાં આવેલ છે.
Arvind Rathod, G T V news, Surat.